ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું સરસ ભક્તની ભક્ત ચકલી અને શંકર ભગવાનની વાર્તા કહેવા જઈ રહી છું. શિવ ભક્ત ચકલીની આ વાર્તા છે અને એક ડોશીમાની પણ આ વાર્તા છે. આ વાર્તા ખૂબ જ સરસ છે, ખૂબ જ રસપ્રદ છે. તો આ વિડીયોને અંત સુધી સાંભળજો. ક્યારેય ભગવાનની ભક્તિ વ્યર્થ નથી જતી. ભગવાનનું તમે જો થોડું પણ ભગવાનની ભક્તિ, આરાધના, પૂજા કરો ને તો એ ક્યારેય વ્યર્થ નથી ભગવાન જવા દેતા. તો એ ઉપર આ વાર્તા છે, કેવી સરસ વાર્તા છે એ તમે આ વિડીયોમાં સાંભળજો. વૈરાગી બનીએ તો જગત છૂટે, સંન્યાસી બનીએ તો છૂટે તન. મહાકાલથી પ્રેમ થઈ જાય તો છૂટે આત્માના બધા જ બંધન. ચકલીની શિવ ભક્તિ અને ચકલીવાળા ડોશીમાની વાર્તા સત્ય ઘટનાની વાર્તા છે. તમે બધા શાંતિથી સાંભળજો અને હું સંભળાવવા જઈ રહી છું. ચકલીવાળા ડોશીમાનું મંદિર પણ છે. મિત્રો, કોણ છે આ ચકલીવાળા ડોશીમા? શું છે ચકલીની વાર્તા? ચાલો સાંભળીએ આ વાર્તાના માધ્યમથી. એક વાત બીજી મિત્રો, જો આ વાર્તા તમે સાંભળી રહ્યા છો તો પૂરી જ સાંભળજો. આ વાર્તાને અડધી અધૂરી મૂકીને જવાની ભૂલ ન કરતા, કારણ કે આ પવિત્ર કથા છે. અડધો અધૂરો વિડીયો છોડશો, વાર્તા છોડશો તો પાપ પણ લાગી શકે છે. માટે આ કથાને પૂરી સાંભળજો. જો તમે શિવ ભક્ત છો તો ભોળાનાથનો અનાદર ન કરતા. વાર્તા સાંભળવા પહેલાં મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો અને ભગવાનનું નામ કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. ના માંગો ફળદાન, તજીને ફળની કામના, કરો ભક્તિ નિષ્કામ. આનો અર્થ એવો થાય છે કે ભગવાન પાસે કોઈ આપણે ફળ ન માંગવું જોઈએ, આપણે કોઈ તજી, આપણે કામના તજી અને ભગવાનની ભક્તિ નિષ્કામ કરવી જોઈએ, નિસ્વાર્થ કરવી જોઈએ. તો મિત્રો, આ આપણને પ્રેરણા આ વાર્તામાંથી સરસ મળશે. એક ગૌરૈયા ચકલી પંખીની જોડી મોટા શિવ મંદિરની પાસે એક ઝાડ પાસે રહેતી હતી અને તે મંદિરમાં જ્યારે પણ સવાર સાંજ પૂજા પાઠ આરતી થાય ત્યારે તે બંને ચકલીની જોડી મંદિરની આરતીમાં આવે અને સાથે તેના બચ્ચા પણ આવે. શંકર ભગવાનની આરાધના કરતા હતા અને કલાકો સુધી ત્યાં બેસીને મહાદેવની આરાધનામાં લીન રહે. આ બંને ચકલીઓ જે મૂંગું પ્રાણી છે, મૂંગું પક્ષી છે, મૂંગો જીવ છે, એ ભગવાનની આટલી સરસ ભક્તિ કરે છે. એટલી ભક્તિ કરતા અને નિરાધાર ભક્તિ કરતા કે તેને તેના તન મનનું કંઈ કે આજુબાજુનું કંઈ ભાન જ ન રહેતું. હવે આ બંને ચકલીઓનું આ રોજનો નિત્ય નિયમ. બસ જ્યારે પણ મંદિરમાં ઘંટ વાગે, આરતી થાય એટલે તરત જ તે બંને ચકલીઓ તેના બાળ બચ્ચા સાથે મંદિરમાં પહોંચી જાય અને બચ્ચાઓને બી સાથે લઈ જાય અને ચારા પાણી પણની વ્યવસ્થા પછી કરે. ભગવાનની પૂજા પાઠ કરી લે પછી જ એ ચારા પાણી માટે જાય, ચણ ખાવા માટે જાય. અને આ એમનો નિયમ રોજનો. અને એ મંદિરની થોડે દૂર બાજુમાં એક ગામમાં ડોશીમાનું ઘર હતું. જ્યાં મંદિર હતું ત્યાં બાજુમાં થોડે દૂર ઘર હતું ડોશીમાનું. તે ઘરડા ડોશીમાને કોઈ સંતાન નહીં. તેમની આગળ પાછળ દેખરેખ કરનારું, સાર સંભાળ રાખનારું કોઈ જ નહીં. તે એકલા જ તેનું જીવન વિતાવી રહ્યા છે. અને તે ઘરડા ડોશીમાને પંખીઓ પ્રત્યે, મૂંગા પક્ષીઓ પ્રત્યે ખૂબ જ પ્રેમ ભાવ. હવે તે ડોશીમા ચકલીઓને, પંખીઓને ખૂબ પ્રેમ કરે એટલે તે ડોશીમા રોજ તેના ઘરના ધાબા ઉપર દાણા પાણી નાખ્યા કરે. રોજ ચણ નાખે, જુવાર બાજરી ચકલાઓને, પક્ષીઓને, કબૂતરોને ચણ નાખે અને પાણી પણ મૂકે. આ ડોશીમાનું આ કામનું આ કામ રોજનું હતું. રોજ ડોશીમા ઉગતા સૂરજ સાથે રાતે સવાર સાંજ બંને ટાઈમ ધાબા ઉપર ચણ પાણી નાખે. અને આ બંને ચકલીઓ જે ભગવાનની ભક્તિ કરે છે તે રોજ આ ડોશીમાના ધાબા ઉપર આવે અને દાણા પાણી આરામથી ખાઈ લેતા. થોડા થોડા ઘણા દાણા પાણી તેના બાળ બચ્ચાઓ માટે સાથે લઈ જાય. રોજે તેમને તૈયાર અહીં જમવાનું મળતું, ચકલીઓને ચણ મળતી, એમને ક્યાંય શોધવા જવું નહોતું પડતું. આમ તેમનું એ ચકલીઓનું જીવન વીતી રહ્યું હતું. હવે બને છે એવું કે તે ડોશીમાના કારણે તે ચકલીની જોડીનું અને તેના બાળકોનું સહેલાઈથી ભરણ પોષણ થઈ જાય છે અને સાથે આરામથી નિશ્ચિત રૂપે શંકર ભગવાનની આરાધના ભક્તિ પણ કરતા જાય છે. હવે આવી રીતે દિવસો નીકળતા રહ્યા અને એક દિવસ એવું બને છે કે એક દિવસની વાત છે કે ઘરડા ડોશીમા બીમાર થયા, તે પથારીમાં પડ્યા. હવે તેમને તો કોઈ છોકરો કે વહુ, કોઈ સંતાન હતું નહીં, તો હવે તેનો ઉપચાર કોણ કરે? તેને દવાખાને કોણ લઈ જાય? તેને દવા, એનો ઈલાજ, એની સાર સંભાળ, સેવા કોણ કરે? કોઈ નહીં. આમ ઘરડા ડોશીમાં કોઈ ઉપચાર કે કોઈ દવા કે સેવા વગર જ પથારીમાં પડ્યા રહેતા હતા, ઊભું થવાય નહીં. હવે તે ડોશીમાં ધાબા ઉપર ચણ પાણી નાખવા માટે કેવી રીતે જાય? તે જઈ નતા શકતા, કારણ કે પથારીમાંથી ઊભું થવાય તો તે ઉપર જાય ને એ ખુદનું પણ એ ખાવા પીવાનું બનાવી નતા શકતા, એટલા બધા બીમાર, તો પછી ચણ પાણી ઉપર નાખવા ધાબે કેવી રીતે જાય? હવે તે ચકલીની જોડી તે ડોશીમાના ધાબા ઉપર ચણ પાણી પીવા માટે આવે છે, દાણા ચણવા માટે આવે છે. પણ હવે એમને ત્યાં કંઈ ખાવાનું તે મળ્યું નહીં. જ્યારે ડોશીમાં બીમાર પડ્યા અને જ્યારે પાણી ચણ ન મૂક્યું તો એ લોકોને ખાવાનું પણ ન મળ્યું. એટલે તે ચકલીઓ વિચાર કરે છે કે આ ડોશીમાં ક્યાં ચાલ્યા ગયા હશે? રોજ આપણને ચણ નાખે છે, પાણી પણ ધાબે મૂકે છે, તો આજે કેમ નથી નાખ્યું? આવી રીતે બે ત્રણ દિવસ, ત્રણ ચાર દિવસ વીતે છે અને ધીરે ધીરે તે ડોશીમાં બહુ કમજોર પડવા લાગ્યા, કારણ કે એક તો બીમાર અને ઉપરથી એનાથી ઊભું થવાય નહીં, એટલે ખાવા પીવાનું બને નહીં, કોઈ ઉપચાર ના થાય તો કેવી રીતે સ્વસ્થ થાય? દવા કે ઔષધિ વગર તો સ્વસ્થ થવાય નહીં. હવે એક દિવસ તે બહુ વધારે તેમની હાલત થઈ, તે વગર ખાધે પીધે કમજોર થઈ ગયા, બહુ હાલત ખરાબ થઈ એટલે તેમનું મૃત્યુ થઈ ગયું, તે મરી ગયા. હવે તે બે ચકલીઓ રોજ તેમના ધાબા ઉપર આવે છે ખાવા પીવા, પણ તેમને કંઈ ખાવા પીવાનું મળતું નથી, કારણ કે હવે ડોશીમાં નાખતા નથી તો એમને મળતું નથી. તે બંને ચકલીઓ એવું વિચારે છે કે ડોશીમાની કોઈ ખબર નથી, કેટલાય દિવસ થઈ ગયા ધાબા ઉપર એ મૂંગા પક્ષીઓને ચણ પાણી નાખતા નથી, શું થયું હશે તેમને, શું વાત હશે? આમ બંને વિચારીને ગભરાઈ જાય છે. તે બહુ હેરાન થવા લાગી. તે બંને ચકલીઓ આખા ગામમાં તે ડોશીમાને શોધે છે, અહીં ત્યાં બધી જ જગ્યા પર શોધે છે, પણ તે બંને ચકલીઓ પતિ પત્નીની જોડી હતી એટલે બંને ચકલીઓ શોધે છે પણ તેને ડોશીમા મળતા નથી. શોધતા શોધતા તે બંને ચકલીઓ થાકી જાય છે. એટલે તે ચકલી ગૌરૈયા એમનું નામ હતું, ગૌરૈયા ચકલી જે સ્ત્રી જાતમાં હતી તે તેના પતિને કહે છે, સ્વામી, આ ડોશીમાના કોઈ પણ સમાચાર નથી, તે ક્યાંય મળી પણ નથી રહ્યા, આપણે એને કેટલા શોધ્યા, આ ડોશીમા ક્યાં ચાલ્યા ગયા હશે? તે આપણને નિત્ય રોજે જ દાણા પાણી આપતા હતા, જમ ખાવા પીવાનું આપણને આપતા હતા અને અન્ય પક્ષીઓ પણ તે સાર સંભાળ રાખતા હતા, પણ હવે તે ક્યાં ગયા હશે? આપણે કેટલા ડોશીમાને શોધ્યા, આખા ગામમાં ફરી વળ્યા પણ તે મળ્યા નહીં. હવે આપણે શું કરીશું સ્વામી? તે ચકલી તેના પતિને આવું કહી રહી છે. હવે તે ગૌરૈયા ચકલીનો પતિ કહે છે કે આપણે બધી જ જગ્યાએ ડોશીમાને તો શોધ્યા, પણ તે એક વસ્તુ જાણી કે આપણે તેને બધી જ જોયા પણ આપણે તેના ઘરમાં નથી જોયું, આપણે એના ઘરમાં નથી શોધ્યા, તેના પોતાના જ ઘરમાં આપણે જઈને જોવું પડશે. એટલે હવે બંને ચકલીઓ તે ડોશીમાના ઘરમાં જાય છે. એ વિચાર કરે છે કે કદાચ તે બીમાર તો નથી ને? આમ વિચારી તે પતિ પત્નીની ચકલીઓ બંને ડોશીમાના ઘરે ગયા અને જ્યારે ઘરમાં ગયા, અંદર જઈને જુએ છે તો ડોશીમા તેની પથારીમાં સૂતેલા છે.
તેમના શરીરમાં કોઈ હલચલ નથી. તેમના ચહેરા પર, શરીર પર માખીઓ મણમણી રહી છે. તે પંખીઓ તેની પાંખોને ફફડાવીને, તે ચકલીઓ તેની પાંખો ફફડાવે છે અને માખીઓને ઉડાડે છે. હવે એ ડોશીમાં પાછળ કોઈ હતું નહીં, એટલે હવે એનું જે ક્રિયાકર્મ છે, અગ્નિ સંસ્કાર કોણ કરે? એટલે એ ડોશીમાં કેટલા દિવસથી મરેલા પડ્યા ત્યાં ને ત્યાં સડી રહ્યા હતા અને આ ચકલીઓ જઈ અને એના શરીર ઉપરની બધી માખીઓ ઉડાડે છે. ડોશીમાને જગાડવાની કોશિશ કરે છે, પણ તેના શરીરમાં કોઈ હલચલ થતી ન હતી. હવે ચકલીનો પતિ કહે છે કે પ્રિયે, આ ડોશીમાં આ દુનિયા છોડીને ચાલ્યા ગયા છે, આ ડોશીમાં મૃત્યુ પામ્યા છે. આ જોઈને તે ચકલીઓ પતિ પત્નીની જોડી બહુ દુઃખી થઈ, નિરાશ થઈ. હવે તેમને દાણા ચણવા માટે, પાણી પીવા માટે, જમવા માટે દૂર દૂર જવું પડતું હતું. રોજે તેમને ભોજન શોધવું નહોતું પડતું, કારણ કે હવે ડોશીમાં અહીંયા રોજ નાખતા હતા, પણ હવે તો ડોશીમાં મરી ગયા એટલે હવે એ ખાવા માટે બહુ હેરાન થાય છે. દૂર દૂર સુધી તેમને જમવા માટે જવું પડે છે અને આમને આમ સાંજ પડી જાય છે. અને જ્યારે રાત પડતા મંદિરમાં ઘંટ વાગે છે, આરતી થવા લાગે છે, તો ભગવાન શિવને ત્યારે તે મંદિરમાં જઈને પહોંચે છે અને એક પગ પર ઊભા રહીને ભગવાનની શિવ ભક્તિ, નિરાધાર ભક્તિ કરવા લાગે છે. તેનું જપ કરે છે, ભૂખ્યા તરસ્યા આવી રીતે એ ભક્તિ કરે છે. આમ એક કલાક વીતી જાય, બે કલાક પણ વીતી જાય, ઘણો લાંબો સમય પણ વીતી જાય. આમ ખાધા પીધા વગર જ લગાતાર ભગવાનની ભક્તિ કરે છે. અને આમ કરતાં કરતાં એક મહિનો વીતી ગયો. તે પંખીની જે ચકલીઓની જોડી છે તેની ભક્તિ જોઈ મહાદેવ મહાદેવ ખૂબ પ્રસન્ન થયા. તે પંખીઓ ચકલીઓની મહાદેવની ભક્તિ જોઈ અને લગાતાર શ્રદ્ધાપૂર્વક તેણે ભક્તિ કરી, તેમણે ભક્તિ છોડી નહીં. આ પતિ પત્ની ચકલીઓની જોડી જોઈ, ભક્તિ જોઈ મહાદેવ ખૂબ પ્રસન્ન થાય છે અને તે ચકલીઓને દર્શન આપે છે અને કહે છે, હે ગૌરૈયા ચકલીઓ, તમને શું જોઈએ છે? તમે જે માંગશો ને તે હું વરદાન આપીશ. હું તમારી આ નિરાધાર ભક્તિ જોઈ અને હું ખૂબ પ્રસન્ન થયો છું. તમારી અખંડ ભક્તિથી બહુ પ્રસન્ન છું હું. નાનો એવો જીવ છો તમે લોકો, અને છતાં પણ તમારી ક્ષમતાની બહાર તમે ભક્તિ કરી છે, માટે હું બહુ વધારે પ્રસન્ન છું. તમે જે માંગશો ને એ હું આપીશ. શંકર ભગવાન ચકલીઓને કહે છે. ત્યારે તે ચકલીઓ બોલે છે કે પ્રભુ, અમારે કંઈ પણ નથી જોતું, અમારે માત્ર એક જ વસ્તુ જોઈએ છે. તમે તે ગરઢા ડોશીમાં જે અમને ચણ પાણી રોજે જ આપે છે તે પુણ્યશાળી આત્મા છે. તમે તેને પાછા જીવતા કરો, તમે તેને જીવન દાન આપો, બસ અમારે એ જ જોઈએ છીએ. ભોળાનાથ બોલ્યા, હે પંખીઓ, આ સૃષ્ટિનો નિયમ છે, જે મરી જાય છે ને તે કેવી રીતે જીવતા થઈ શકે? હું સૃષ્ટિના ચક્રમાં બાધા કેવી રીતે બનું? તમે કંઈ બીજું વરદાન માંગી લો. પણ ત્યારે તે ચકલી બોલી, નહીં નહીં પ્રભુ ભોળાનાથ, અમારે કંઈ જ નથી જોતું. અમે અમારા જીવનમાં ખૂબ ખુશ છીએ. અમારે બસ અમારા ડોશીમાં જોઈએ છીએ, અમારે બીજું કંઈ નથી જોઈતું. બસ તમે એમને, તે ગરડા ડોશીમાને, અમારા ડોશીમાં અમને આપી દો. ત્યારે ભોળાનાથ બોલ્યા, હે પંખીડાઓ, હવે તે ગરડા ડોશીમાનું શરીર પણ ગળી ગયું છે. તેના તેના શરીરમાં જીવડા પડી ગયા છે, તે સડવા લાગ્યા છે, જીવડા નીકળવા લાગ્યા છે તેમના શરીરમાંથી. હું તેને કેવી રીતે જીવતા કરું? શરીર જ સરખું નથી તો તેમાં પ્રાણ કેવી રીતે હું પૂરું? છતાં પણ તે ચકલીઓ માનતી નથી. પતિ પત્ની જે પંખી છે તે માનતા નથી. તે હઠ પર ઉતર્યા, હઠ કરવા લાગ્યા અને કહે છે, પ્રભુ, તમે અમને વચન આપ્યું હતું કે તમે જે માંગશો એ હું તમને આપીશ. તો પ્રભુ, તમે તમારા વચનથી ફરી કેમ રહ્યા છો? હે નાથ, હે ભોળાનાથ, તમે તમારા વચનથી ફરી ન શકો. આમ બંને પતિ પત્ની ચકલીઓ હઠ કરવા લાગી. ત્યારે ભોળાનાથ કહે છે, હે પંખીઓ, હું તમારી હઠની આગળ મજબૂર છું, વિવશ છું અને મારા વચન આગળ પણ. અને આ પ્રકારે ભોળાનાથે તે ગરડા ડોશીમાને વિખાયેલી સડેલા શરીરને સારું કર્યું અને પછી તેમાં પ્રાણ પૂર્યા. હવે આ પ્રકારે તે ગરડા ડોશીમાં ફરીથી જીવતા થયા અને ડોશીમાં જીવતા થયા એટલે તેની સામે ભોળાનાથ ઊભા હતા અને ભગવાનને જોઈને તે ડોશીમાં તો એટલા બધા ભાવ વિભોર થઈ ગયા, તેની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. તે બહુ ખુશ થયા અને કહે છે, હે ભોળાનાથ દેવાધિ દેવ, મારા કયા જન્મના એટલા પુણ્ય હશે કે તમારા મને દર્શન થયા. મારા જન્મ જન્મના દુઃખ, જન્મ જન્મના પાપ કપાઈ ગયા તમને જોઈને, મારા પાપ નષ્ટ થઈ ગયા તમારા દર્શન કરીને, તમે મને દર્શન આપ્યા. હે પ્રભુ, મેં એવા કયા પુણ્ય કર્યા હતા તમે મને ફરી જીવનદાન આપ્યું? ત્યારે શંકર ભગવાન બોલ્યા, હે ડોશીમાં, જે તમને મેં જીવતા કર્યા છે ને, તો મેં તમારા કારણે જીવતા નથી કર્યા. મેં તો તમને પેલી બે ચકલીઓ અને પંખીઓના લીધે તમને મેં જીવનદાન આપ્યું છે. એ બંને ચકલીઓ પતિ પત્ની છે, તે નિરાધાર ભક્તિ કરીએ છે મારી, એનાથી હું પ્રસન્ન થયો છું. દિવસ રાત અન્ન પાણી ખાધા પીધા વગર મારી ભક્તિ કરી છે તે ચકલીઓની પતિ પત્નીની જોડીએ એક પગે ઊભા રહીને મારી આરાધના કરી છે અને આ કારણે મેં તેને આશીર્વાદ આપ્યા અને તેના કારણે આજે તમે જીવતા થયો છો.
આ ધરતી પર છો તમે. તે પંખીઓ કોઈ બીજા નહીં પણ ગૌરૈયા પંખી ચકલીઓની જોડી છે. એ તમારા ધાબા પર રોજ દાણા પાણી ચણવા માટે આવે છે. તેણે મારી શ્રદ્ધા, અખંડ ભક્તિ કરી છે, મારા પર શ્રદ્ધા રાખી છે અને તેના કારણે તમને જીવનદાન મળ્યું છે. અને પછી તે ગરડા ડોશીમાએ દંડવત પ્રણામ કર્યા શંકર ભગવાનને અને પછી ભોળાનાથ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. પછી તે ગરડા ડોશીમા ફરી તેના ધાબા ઉપર દાણા પાણી નાખવા લાગ્યા. દાણા પણ મૂકે, ચણ નાખે, પાણી નાખે, રોજ જે હવે એ કરવા લાગ્યા. અને પછી તે ગૌરૈયા પંખીઓ ચકલીઓની જોડી તેના ધાબા ઉપર આવે છે અને ચણ ચણે છે, પાણી પીવે છે, જમે છે. અને ત્યાર પછી તે ગરઢા ડોશીમા ગરઢા ડોશીમાએ તે ચકલીઓને કહ્યું કે હે ચકલીઓ, તમે મને જીવનદાન આપ્યું છે, તમારા કારણે આજે હું જીવતી છું. ભગવાન ભોળાનાથની આરાધના કરી છે તમે, તમારા માટે કંઈ ના માંગ્યું તમે અને મારા માટે તમે જીવનદાન માંગ્યું. હે પંખીઓ, હું એવું ઈચ્છું છું કે તમે મારા ઘરે રહો, મારા ઘરે નિવાસ કરો અને તમને નિત્ય જોઉં, હું મારી આંખે છો, મારી આંખોની સામે હું તમને જોઉં, તમે મારી આંખોની સામે રહો, મારી ઈચ્છા છે. આ સાંભળીને તે ચકલીઓએ ગરડા ડોશીમાનો પ્રસ્તાવ સ્વીકાર કરે છે અને તે ડોશીમાના ઘરે આવીને રહેવા લાગે છે. આ પ્રકારે હવે દિવસો વીતવા લાગ્યા. આ ગરડા ડોશીમાની ચર્ચા, આ ઘટના ગામો ગામ થવા લાગી. દૂર દૂર સુધી ચર્ચા ફેલાવા લાગી કે એક ગામમાં એક ગરડા ડોશીમા છે જે મરીને પણ જીવતા થઈ ગયા અને તેમનામાં એક અનોખી અલૌકિક શક્તિ આવી ગઈ છે. અને આવી રીતે તે ડોશીમાની પાસે ધીરે ધીરે લોકો તેનું દુઃખ લઈને તેની પાસે આવે છે, કારણ કે હવે એ ડોશીમાની અંદર એક શક્તિ ભગવાને મૂકી અને તેમના દુઃખનું નિવારણ કરે છે. ધીરે ધીરે કોઈ એનું દુઃખ સંભળાવે અને એ ડોશીમા એનું નિવારણ કરે છે. અને તે ડોશીમા ભગવાન ભોળાનાથના નામ પર પૂજા પાઠ, માળા, પૂજા આવું બધું એમને કરી આપે. જે દુઃખ લઈને આવે એના માટે આવી એ પૂજા પાઠ કરી આપે. અને ચમત્કાર ભગવાનનો એવો કે જેનું દુઃખ જે લઈને આવ્યું હોય તે ઠીક પણ થઈ જાય. ધીરે ધીરે લોકો ઠીક થવા લાગ્યા, સારા થવા લાગ્યા. હવે તે ડોશીમાની ખ્યાતિ દૂર દૂર સુધી વધવા લાગી અને તે ડોશીમા પાસે દૂર દૂરથી લોકો તેની પાસે ઈલાજ કરવા આવે, તેની તકલીફો મુશ્કેલીઓ લઈને આવે અને તે દૂર કરવા આવે. અને આમ ને આમ બહુ વર્ષો વીત્યા, ઘણો સમય વીતી ગયો. પછી તે ડોશીમા ત્યાં તે જગ્યા ઉપર તે ડોશીમા તે જે જે તેનું ઘર હતું તે જગ્યા પર જ, તે ઘરમાં જ તેમણે સમાધિ લઈ લીધી અને તે જગ્યા પર ડોશીમાનું એક સરસ મંદિર બન્યું અને આજે એ જ સ્થાને ડોશીમાનું ભવ્ય મંદિર છે. તે મંદિર સ્થિત છે. ચકલીવાળા ડોશીમા, ચીડિયાવાલી બુઢીમા ના નામે એ મંદિર ઓળખાય છે. તે મંદિર પર તે મંદિર પર તમને ગૌરૈયા પક્ષી ચકલીઓની જોડી હંમેશા જોવા મળશે અને એ મંદિરથી એ મંદિરની દૂર દૂર સુધી ખ્યાતિ છે. લોકોનું કહેવું એવું છે કે કોઈ પણને તકલીફ હોય તો, શારીરિક બીમારી કે કોઈ રોગ હોય તો ત્યાં જઈને ભક્તિ કરવાથી, પૂજા પાઠ કરવાથી રોગ મટી જાય છે. મિત્રો, તે ચકલીની જોડીએ કેવી રીતે તેની ભક્તિથી તે ડોશીમાને જીવતા કર્યા, ભોળાનાથની કૃપાથી તે ડોશીમાને જીવનદાન મળ્યું અને તેનાથી અને તે ડોશીમાએ લોકોનું કલ્યાણ કર્યું. તો મિત્રો, અહીં વાર્તા પૂરી થાય છે, પણ આ વાર્તામાંથી આપણને એ બોધ મળે છે, આ મિત્રો, આ વાર્તાની આ કહાનીમાંથી એ શીખ મળે છે કે આપણે કોઈ પણ બીજા ઉપર નિર્ભર ના રહેવું જોઈએ. જ્યાં સુધી તે ડોશીમા જીવતા હતા ને ત્યાં સુધી તે ચકલીઓ તે ડોશીમા ઉપર આશ્રિત હતી કે તે ચણ નાખે અને તે ખાય, પણ તેના મર્યા પછી તે પંખીઓ બહુ દુઃખી થયા. ખાવા માટે તેમને તકલીફ પડવા માંડી, તેમને કષ્ટ પડવા લાગ્યું, કારણ કે તેમને તો આદત જ ન હતી કે ભોજન શોધવાની, દૂર દૂર સુધી કંઈ તલાશ કરવાની, અને એને તો આસાનીથી ભોજન તૈયાર મૂકેલું ભોજન મળતું હતું. માટે ગમે ત્યારે કઠિન પરિસ્થિતિ આવે તો પોતાની જાતને તૈયાર કરતા શીખવી જોઈએ. આપણે ક્યારેય કોઈ બીજાના ઉપર ભરોસો ન રાખવો જોઈએ. આજે તે વ્યક્તિ જો આપણા માટે છે તો કાલે એ વ્યક્તિ આપણા માટે માટે ન પણ હોય, તો આપણે પોતાને કેવી રીતે સંભાળશું, કેવી રીતે બધું હેન્ડલ કરશું, આ બધું આપણે વિચારવું જોઈએ અને શીખવું પણ જોઈએ કે આપણે ભગવાનની સાચા મનથી નિરાધાર ભક્તિ પણ કરવી જોઈએ, જેથી ભગવાન પણ આપણો ઉદ્ધાર કરે. ભગવાનનું દર્શન આપણને જરૂર થાય છે. ભગવાનની ભક્તિ ક્યારેય વ્યર્થ નથી જતી. જો એક પણ વાર તમે ભગવાનનું નામ લો ને તો એ પણ વ્યર્થ નથી જતું અને આપણા પાપ બધા નષ્ટ થઈ જાય છે, આપણું દુઃખ દૂર થઈ જાય છે. બસ જરૂરત છે તો મનમાં સાચી શ્રદ્ધા અને સાચી ભક્તિની. તે ચકલીઓએ જે કરી હતી, નિસ્વાર્થ ભક્તિ કરી હતી. ત્રણ લોક નવખંડમાં મહાકાળથી મોટું કોઈ જ નથી. તો મિત્રો, જો તમને મારી આ વાર્તા સારી લાગી હોય તો મારી આ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you. અને આ કમેન્ટ બોક્સમાં શંકર ભગવાનનું નામ.